One two three. Good morning friends, ફરીથી સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ THE GUJJU TREKKERમાં. વહેલી સવારમાં જ આપણે પહોંચી ગયા છે નક્કી લેકમાં. નક્કી લેકમાં છે એ મસ્ત અત્યારના વ્યૂ છે, એ જોરદાર છે. તો વ્યૂ કેપ્ચર કરવાના છે અને તમને બતાવવાના છે. તો ચાલો મિત્રો. દર્શક મિત્રો, આપણે નક્કી લેકનો વ્યૂ જોઈ લીધો અને Nakki lake ઉપર જ છે એ ભારત માતા મંદિર છે, એ આવેલું છે અને એની ખૂબ સરસ મોટી પ્રતિમા છે એ રાખવામાં આવેલી છે. તો એ તમને બતાવો. જો દર્શક મિત્રો, આ ભારત માતાની પ્રતિમા છે. મિત્રો, આ છે Nakki lake અને નક્કી લેકની બાજુમાં જ ભારત માતાની પ્રતિમા છે અને ચાર સિંહોનો રથ એમને ખેંચી જાય છે એવી સુંદર પ્રતિમા. દર્શક મિત્રો, આપણે છે નક્કી લેકમાં બાય વોક અત્યારે જાય છે ને ઘણા પ્રવાસીઓ છે, લોકલ છે, એ અત્યારે કસરત માટે, રનિંગ માટે ને અહીંયા આવે છે. હવે આ જે સામેની સાઈડનો રસ્તો છે ભારત માતા મંદિર અને એ એરિયામાં આગળ પણ એક બે વસ્તુ જોવા જેવી છે, તો એ પણ બતાવું છું. ત્યાર પછી આપણે એક સરસ મજાના ગાર્ડનની મુલાકાત લેવાની છે. બહુ સરસ જગ્યા છે. I hope કે તમે આવું ગાર્ડન ક્યાંય નહીં જોયું. તો આ ગાર્ડન ગમે તો લાઈક કરી દેજો અને સરસ મજાની કમેન્ટ કરી દેજો.
તો અહીંયા પાછળ છે એ સરસ મજાની છે મિલિટરી ટેન્ક રાખેલી છે. કલર કોમ્બિનેશન પણ જોરદાર છે અને પાછળના વ્યૂ પણ એટલા મસ્ત આવે છે અને એ સાથે આ ટેન્ક બહુ જોરદાર લાગે છે. મિત્રો, અત્યારે વહેલી સવારમાં છે એ અહીં પ્રવાસીઓ છે આ નજારો જોવા માટે પહોંચી ગયા છે અને ઠંડી બહુ છે એટલે જો શાલ સ્વેટર ને બધું બધું સાથે લઈને આવ્યા છે. એટલે ટોપીને પહેરીને તમારે પણ સવારમાં આવવું હોય તો ઠંડીથી બચવા માટે આ બધા સાધનો લઈને આવવાનું. જ્યાં અહીંયા છે ઘણા બધા પ્રવાસીઓ છે. દર્શક મિત્રો, વહેલી સવારમાં છે મારે તમને એક સરસ મજાનું ગાર્ડન છે એ બતાવવાનું હતું, પણ આ ગાર્ડન છે એ સવારે નવ વાગ્યે ખુલે છે અને અત્યારે વાગ્યા છે હજી આઠ, તો વાંધો નહીં, આપણે નવ સાડા નવ વાગે આવશું. પણ આ તો વહેલી સવારે બહુ મસ્ત ત્યાંનો વ્યૂ હોય છે એટલે જોવાની ઈચ્છા હતી. બેડ લક. તો આપણે નક્કી લેકને પારે પારે ચાલતા આવતા હતા ને બાજુમાં છે ને એક આર્ય સમાજ મંદિર છે. આર્ય સમાજ મંદિરની બાજુમાં અને આ ગાર્ડન છે અને અહીંયા છે નાસ્તા માટેની ઘણી બધી લારીઓને છે. તો સવારના આઠ વાગી ગયા છે તો નાસ્તો કરી લો. મિત્રો, આપણે છે નક્કી લેકથી આગળ આવી ગયા છે ને આ સામે નાસ્તા માટેની શોપ છે. અહીંયા પૌવા અને બિસ્કીટ ને વેફર ને એવું અને ચા મળે છે. તો મારે છે ચા ને પૌવા ને બિસ્કીટ નાસ્તો કરવો છે, તો ચાલો ફટાફટ નાસ્તો કરી લો. તો ચાલો મિત્રો નાસ્તો કરવા, ચાય પૌવા ઓર બિસ્કીટ. જાણે વાંદરા ઝાડવા ઉપર ચડ્યા છે. દર્શક મિત્રો, હવે પછીના વિડીયોમાં છે એ રોઝ ગાર્ડનનો સરસ મજાનો વિડીયો જોવાનો છે, તો આપણી ચેનલમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. The Gujju tracker.